પાટણની મુખ્ય બજારમાં આગનો બનાવ બન્યો છે. બજારમાં ચાર દુકાનોમાં આગ લાગી છે. ભીષણ આગમાં દુકાનનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. વેપારીઓને લાખો રૂપિયાના નુકસાનનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. ફાયર ફાઈટરની ટીમે આગ પર કાબુ મેળવી લીધો છે. આગનો બનાવ સામે આવી રહ્યો છે, જેમાં પાટણની મુખ્ય બજારમાં આગનો બનાવ બન્યો છે. આગને લઈને અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે. બજારમાં ચાર દુકાનોમાં ભીષણ આગ લાગી છે. ભીષણ આગ લાગતા માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. વેપારીઓને લાખો રૂપિયાના નુકસાનનો અંદાજ લગાવવામાં આવ્યો છે. ફાયર ફાઈટરની ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે. આગમાં દુકાનનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. વેપારીઓને લાખો રૂપિયાના નુકસાનનો અંદાજ લગાવવામાં આવ્યો છે. ફાયર ફાઈટરની ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે.